જય મુરલીધર મિત્રો, કેમ છો બધા મજામાં? તમારી મદદની જરૂર છે, હેલ્પની જરૂર છે. થોડા કલાક ઓછા છે, પૂરા કરાવો ને. તો અત્યારે હું આવ્યો છું યોગીનગર ઉખડમોરા, વાની મારી કોયલ. એટલે અમે આવ્યા હતા અમારા કામથી, પણ અવારનવાર બે ભાઈ વાત કરતા, પણ મળવાનો ટાઈમ નતો મળતો. તો થોડો ઘણો પરિચય આપી અને માવજી આહિરની સાથે થોડી ઘણી ચર્ચા કરી. શું માવજીભાઈ, તમને અત્યારે ઇમરજન્સી તકલીફ થતી હતી હો અમે થોડી?
તકલીફ શું હોય યાર એમાં?
એટલે આમાં એવું છે, રોજ રોજ ફોન કરે ત્યારે આપણે આવવાનો ટાઈમ નથી હોતો. અત્યારે અમે આવ્યા ત્યારે માવજીભાઈ ઘરે હતા નહીં, વાડીએથી ઇમરજન્સી ફોનથી બોલાવ્યા. અમે અમારા કામથી આવ્યા હતા, મતલબ કાલે નીકળ્યા હતા, પરમ દિવસે નીકળ્યા હતા, પણ નથી કહેતા કે જ્યારે એમની ચાય પીવાની હશે કે એમને મળવાનું હશે, આજ વર્તા હમણે નીકળ્યા. તો હાલો એમની સાથે થોડી ઘણી ચર્ચા કરો. જે ગપ્પા મારવાના ઘડીક 10 મિનિટ.
હાલો મિત્રો, આપણે કલાક ઓછા પડે છે તો નાગદાનભાઈ આવ્યા છે આપણે ઘરે. આજ 3 દી થયા વાત થતી હતી, પણ આજે આવી ગયા છે. તો થોડી કલાકની જરૂર છે, તો કોક જોવો રે આપણે.
હવે મારી એક જ વિનંતી છે, ઘણી નહીં, કે જે આમાં ફોલોવર રહ્યા દરેક મિત્રોને કે ઘણું કાંઈ ના કરો તો કાંઈ નહીં, એક એક વિડીયો ચાલુ કરી અને વોચ ટાઈમ પૂરો કરાવો. તમે ના જુઓ તો કાંઈ નહીં, ચાલુ રાખી દો તો અમને એક તમન્ના પૂરી થાય, કારણ કે કલાકો ઘટે છે તો ભાઈને, આપણા એક મિત્રને કાંઈક ઇન્કમ થાય છે તો કોઈક જગ્યાએ આપણે હાલતા હાલતા જોતા હશે તો કામ આવશે. એટલે પૈસા હો, બીજું કાંઈ નહીં, એ તો કામ આવ્યા અત્યારે આપણે, પણ પૈસા જોતા હોય તો આમાં આવશે તો આવશે, નકર ક્યાંથી આવશે? તો ખાલી કોઈ બી વિડીયો તમને મજા ના આવે તો ના જોવો તો કાંઈ નહીં, પણ ચાલુ રાખી દો એટલે વોચ ટાઈમ મળી જાય. એટલા માટે મારી તમને વિનંતી છે દરેક મિત્રને કે જે ફોલો કર્યો છે એ તમે ચાહતા હશો, એમને માનતા હશો તો ફોલો કરેલ હશે, અને ફોલો કરેલ છે લાઈવ જોયા પછી ભૂલ્યા વગર એક લાઈક આવી, પણ લાઈક નહીં, મને કોમેન્ટ જોઈએ છે નાનકડી એવી કરો, તમે ક્યાંથી છો ને કોણ છો અમારી સાથે. તો ભાઈ તમે જુઓ છો તો રહ્યા એ તો મને ખબર જ છે, પણ એક કોમેન્ટ તો કરો, ને કે હમણાં હું થાવ મારામાં લાવ્યો એટલે ધડાધડી કેવી બોલે છે જોઈ. અને 10 મિનિટનો ટાઈમ મહેરબાની કરીને આપજો, ઘણો ટાઈમ ન મળે તો ચાલુ કરીને છોકરાને દઈ દેજો, કલબલ કરતું હોય એને, એટલે એનો ટાઈમ એને નીકળી જાય, 10 મિનિટનો ટાઈમ અમને મળી જાય. તો કલાક હવે થોડાક જ ઘટે છે, ખાલી 100 કલાક ઘટે છે, એટલે 100 કલાક એટલે અમારા માટે નોર્મલ જ કહેવાય. પણ જો તમે આવો તો સારું. તમારી લાઈક જોયા પછી મને આનંદ થયો, તમે મારી સાથે આવ્યા. પણ હું આજે કચ્છમાં ઉખડમોરા ગામે આવ્યો છું, એટલે મારે એક ઈચ્છા છે કે તમે આમ કોમેન્ટ કરો ક્યાંથી આવ્યા છે એમ, કે આજુબાજુના છો કે પછી મારા વિસ્તારના છો, મારા મિત્ર છો. અને મને તો તમે જોતા હશો ઘણી વખત બગડા જટી બોલતી હશે ગાયરોવાળી, એટલે આમાં એ નહીં બોલું, એ તો હામો જેવો માણસ. ભલે મિત્રો, હવે આ એટલેથી લઈ વિરામ. મારી સાથે લાઈવ આવવું હોય તો આવજો, હમણાં હું થાવું છું. જય મુરલીધર.